ફેમિલી આપણે એક દુકાનમાં કરી ગયા હતા, તો અંદર આવીને જોઈએ તો ખબર પડે લેડીઝની દુકાન છે. હા લો યુટ્યુબ ફેમિલી, કેમ સબ બધા તો મજામાં છે ને? આપણે બહુ બહુ ને બહુ મજા આવે. ચક્કાચક આપણે આવી ગયા છીએ મા ચામુંડાના ધામમાં. હો ભાઈ, Chotila ભાઈ ભક્તો અહીંયા આવવા મળ્યા છે દર્શન કરવા માના. રિક્ષા ભરી ભરીને, ટેમ્પા ભરી ભરીને, ફોર વ્હીલર ભરી ભરીને અમે આવી ગયા છે બસમાં. હાલો ફેમિલી, થોડાક થઈ જાય ફ્રેશ, પછી આમ નામ છે ફ્રેશ થઈ જાય ને પછી તમને ફેમિલી અત્યારે અમે બધા થઈ ગયા છે તૈયારો ચકાચક. આ બે બાપ દીકરો તૈયાર થઈ ગયા છે, જોઈ લે. હાલો ફેમિલી, હવે જઈ મા ભગવતીના દર્શન કરવા. તમે બધા અમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ફેમિલી, અત્યારે ભાવિક ભક્તો બધા દર્શન કરીને ઉપરથી નીચે આવી રહ્યા છે અને અમે ઉપર જઈએ છીએ મા ભગવતીના દર્શન કરવા. તો હાલો ફેમિલી, તમને બધાને લઈ જાય ઉપર. પબ્લિક આજ ઘણું છે હો, ભાવિક ભક્તો. ફેમિલી જો ભાવિક ભક્તો ઘણા આવેલા છે દર્શન કરવા માટે. ઘણી ભીડ છે અહીંયા. હાલો ફેમિલી, આપણે જઈએ મા ભગવતીના દર્શન કરવા. માં ઉપર પર્વત ઉપર તમને બધા લઈ જઈએ.
શ્રીફળની કાચલી, આરસની લાદી કે બાકડા ઉપર તોડશો નહીં. ગમે ત્યાં કંકુ ચઢાવશો નહીં. દીવા, અગરબત્તી પણ તેના નિયત કરેલા સ્થાને જ પ્રગટાવશો.
ફેમિલી, અહીંથી ઘર કેવડો લાગે છે, ઝીણા ઝીણા હાવ. ઘણી ભીડ છે હો ભાઈ ભક્તોની. ફેમિલી ભીડ ઘણી છે હો અહીંયા.
આપનો કિંમતી મોબાઈલ ફોન બંધ રાખો પેલા.
ફેમિલી જો ગળદી આજ ઘણી છે હો અહીંયા ભાઈ ભક્તોની. ફૂલ ગળદી છે ભાઈ આજે. દર્શનમાં ફૂલ ગળદી છે. ફેમિલી અહીંયા અત્યારે આ લોકો ફોટાને એવું બધું પાડે છે, દર્શન કરીને આવી ગયા છે ને. પબ્લિકની ભીડ તમે જોઈ શકો છો, કેટલી ભીડ છે જો. ફેમિલી અહીંથી અવડું અવડું લાગે બધું જો. ગાડીઓ તો રમકડા જોડે લાગે, કવડી કવડી લાગે, ઝીણી ઝીણી. ફેમિલી અહીંયા ભીડ જ છે હો, જો ચડવામાં છે, ચડવામાં ભીડ છે ને ઉતરવામાં ભીડ છે.
દીવા, અગરબત્તી પણ તેના નિયત કરેલા સ્થાને જ પ્રગટાવશો.
માતાજી આવી ગયા છે હો ભાઈ.
તેમજ અન્ય કિંમતી ચીજ
તો ફેમિલી, અત્યારે આપણે દર્શન કરીને પર્વત ઉપરથી નીચે આવી ગયા છીએ અને હવે જઈશું પરિક્રમામાં.
ભીડના સમયે ખિસ્સા કાતરોથી સાવધાન રહેશો.
બહાર તમે ભીડ જોઈ શકો છો, એટલી ભીડ છે
આદ્ય શક્તિ માં ચામુંડા આપ સૌની મનોકામના પૂરી કરે.
કે પરિક્રમા હજી જવાનું છે. હાલો ફેમિલી, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, તો અહીંથી પરિક્રમાનું પ્રયાણ છે, અહીંથી શરૂ થવાની છે. અહીંથી પરિક્રમા જશે અને પછી અહીં પરિક્રમા કરીને અહીંયા પછી પૂર્ણ થશે. ફેમિલી, તમે ગેટમાં કરો ને, નાની નાની બાળાઓ આપણું સ્વાગત કરે છે અને સાંડલા કરે છે. જય મા ચામુંડામાં. બહુ સારું આયોજન છે ભાઈ અહીંયા. એક મિનિટ, ઓલા બોલો બ્રિજેશ ને. ને આપણે સ્ટેજ ઉપર જો સાધુ મહંતોના સન્માન થાય છે. સુરત સુરત ફેમિલી રજીસ્ટ્રેશન વચ્ચે કરવામાં આવે છે કે તમે કેટલા વ્યક્તિ આવ્યા છો, ક્યાંથી આવ્યા છો ને તમારો મોબાઈલ નંબર. આ લોકોને ખ્યાલ આવે કે ભાઈ કેટલા લોકોએ પરિક્રમા અહીંયા કરી. ફેમિલી, ચકાચક ફાફડાને કઢી આવી ગઈ છે. આ જો બહુ ભૂખ્યા ગયા છે. હાલો ફેમિલી, નાસ્તો કરી લઈને બીજો હમણાં આવી બતાવીએ તમને. ફેમિલી, શાકપુરી આવી ગઈ છે. કાંદા આખા લેતા ને શાકુ લેતા એમ કાપી નાખશું. હવે આવી ગઈ. મારા દાદાને મોઢું તો ફેર પડી ગયો મોઢામાં. હા, ત્યાં આપી દઉં પૈસા, એનો વાંધો નહીં મારો ભાઈ. કેવી છે શાકપુરી કમેન્ટ કરીને કહેજો. બે સબ્જી આવી છે, બટાટાની સેવની. ફેમિલી, બધું હાસો પણ આની વગર ખોટું હો. હાલો ચા પાણી પી લેવી. રસ્તો ક્લિયર કરે હો જો આ લોકો, ટ્રાફિક નો થવું પડે ક્યાંય. ફેમિલી તો અત્યારે મેં આવી ગયા છે લાઈનમાં જો એની પાસે, અને પબ્લિક બધું વેઇટિંગમાં છે. હું કામ કાંઈ પ્રસાદીનું લેવાનું ચાલુ છે, એટલે પ્રસાદી લેવા જઈશું, તમને બતાવશું હમણાં. ફેમિલી, અહીં ચોટીલામાં જો ભોજનશાળા છે, નિઃશુલ્ક ફ્રીમાં, ફ્રીમાં ભોજનાલય જો પ્રસાદીનું વિતરણ થાય. આ રીતનું બધું આવે જમવાનું. જો પબ્લિક જો કેટલું પ્રસાદી લે છે. હાલો ફેમિલી, કમેન્ટ કરીને કહેજો કેવી વ્યવસ્થા છે એમ, ભૂલતા નહીં. ફેમિલી સેવા ભાઈઓ છે બધા જો ચોટીલામાં. જય મા ચામુંડા. હાલો હવે પ્રસાદી લઈ લઈ. ફેમિલી, આપણે જમીન આવી જશે બહાર, અને બહાર આવે તો એના પર ઢોલે દબાટી ઢોલે છે.
જમાવટ જમાવટ. ફેમિલી આયા જો રાસનું આમ ગણો તો આયોજન જેવું છે, બહેનો અત્યારે રાસ લેશે. જો ભીડ હજી એવી ને એવી છે જવા આવવામાં. ફેમિલી મેં પોરો ખાતો હતો ત્યાં અમારા બે ભાઈઓ મળી ગયા જો અહીંયા ચોટીલામાં. મજા આવી ગયો. કોક જાણીતા ભેગા થતા બહુ આનંદ આવે એમ. હાલો ફેમિલી આનંદ કરીએ ભાઈઓ યાર ઘડીક હવે. ફેમિલી આપણે એક દુકાનમાં કરી ગયા હતા તો અંદર આવીને જોઈએ તો ખબર પડે લેડીઝની દુકાન છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે કાજુ આટો એક લઈ લીધો છે દુપટ્ટો. કમેન્ટ કરીને કહેજો કેવો લાગશે એને એમ. આવું છે બધું ફેમિલી. ફેમિલીમાં ભગવતી ચામુંડાના દર્શન કરીને પછી પાછા આપણે આવી ગયા હતા અહીંયા જો ગાડીની એસેસરીમાં. ત્યાંથી આપણે બે ત્રણ વસ્તુ લીધી છે. ફેમિલી તો રખડી કરીને આપણે આવી ગયા પાછા જો કોળી સમાજની વાડીમાં અહીંયા શ્રી તળપદા કોળી જ્ઞાતિ સેવા સમાજ ટ્રસ્ટ ધર્મશાળા Chotila, જિલ્લો સુરેન્દ્રનગર. અને આ બાપ દીકરો જો હુઈ ગયા હતા એ જાગી ગયા છે. અને આપણે કેટલી વસ્તુ વારી આવ્યા જો. હવે બધું તમને કાલ બતાડીશું. હાલો ફેમિલી વીડિયો આપણે હુઈ જઈએ, આપણે આરામ કરી લઈએ. આખી રાત જાગ્યા છીએ અને આખો દી રખડ્યા છીએ. ફેમિલી આ સંઘ છે બહુ હેવી, બહુ મોટો સંઘ છે ભાઈ. આ બધું એનું જ વાહન છે જો સંઘનું. જો આ બાઈકો છે ભાઈ, અહીંયા વાહન પડ્યા એના જો અહીંયા આ ટેમ્પા છે, આ બધું ટ્રેક્ટર છે. બહુ હેવી સંઘ છે. કાલે ધજા ચડાવવાના છે ચોટીલામાં ચામુંડામાના મંદિરે. ફેમિલી અમે લોકો આરામ કરતા હતા, આરામ કરતો ને ત્યાં સંઘ વાળા આવેલા છે નવાગામ શિરોડાના. હમણાં તમને ગાડી દેખાડી, એમ આરામ કરતો તો એમને કોણ આપી જાય બોલો. ખવડાવવા વાળા પીડ્યા છે ને, જોયું
જોઈ લો મિત્રો,
તમામ ને એવું નહીં કે અમને તઈને તેમ બધાને આપ્યા વાડીમાં. હાલો ખાઈ લઈએ. તો ફેમિલી અમે અત્યારે અમારા સમાજની વાડી એટલે કે કોળી તળપદા કોળી જ્ઞાતિની વાડીમાં છે જાય છે બહાર. હવે ઠેલા બેલા લઈ આવી, પછી સુરત બાજુ જવાનો કંઈક પ્રયાણ કરવી. હાલો ફેમિલી હવે જાય. ફેમિલી પાછા આપણે જાય છે માતાજીના ડુંગર બાજુ. પણ હવે ઉપર દર્શન કરવા નથી જવાના, આગળ અમારા ઠેલા પડ્યા છે એ લેવા જાય છે. ઠેલા લઈને પછી હવે નીકળી જવાનું છે.
ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે મા ભગવતીના મંદિરે નીચે, કે જ્યાં નીચે મંદિર છે ત્યાં તમને દર્શન કરવા લાવ્યા છે, તો દર્શન કરાવી દઈએ. શણગાર કેવો છે બધું કહેજો, ડેકોરેશન કરેલું. આગળ લઈ જઈએ મા ભગવતીના તમને દર્શન કરાવવા માટે. હો હો ફેમિલી માના દર્શન કરી લેજો. ઉપર તો કાંજલ નહોતા આવો. ફેમિલી આપણે માતાજીના મઢે નીચે દર્શન કરી આવ્યા છીએ અને આપણે બેગની ઉજા લઈને નીકળી ગયા છીએ. આ ભાઈ તો મોટો ઠેલો હો, પણ એ આપણો છે, એનો નથી, એનો એમાં કાંઈ નથી, આપણું જ બધું લીધું છે એને. હાલો ફેમિલી હવે જવા દઈએ ધીમે ધીમે. પબ્લિકે ઘણું ડાઉન થઈ ગયું છે ને હવે આપણે ધીમે ધીમે સુરત બાજુ રવાના થઈશું. હાલો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ અત્યારે હાઈવે ઉપર, જો કે આમ ગેટની બહાર માતાજીના ગુલામાંથી. અને હવે નાસ્તા પાણી કરીએ, પાણીપુરી પાણીપુરી ખાઈને પછી વિચાર કરીએ કે હવે શું કરવું એમ. હવે ફૂલ આવી જવાની તૈયારી છે. હાલો ફેમિલી જે કરી તમને બતાવશું. ફેમિલી તો આપણે હવે બસમાં બુકિંગ કરાવી નાખ્યું છે એસી વાળીમાં, અને પછી તેનો થોડોક આવવાનો લેટ ટાઈમ છે, સાડા આઠ નવ વાગે ગાડી આવવાની છે Chotila. અને પછી અમે આવી જશે જમવા. અત્યારે પ્લેટ ખાલી છે. લાલા રઘુવંશીમાં આવ્યો છે Chotila, બહુ ફેમસ જમવાનું છે અહીંયા. તમે કદાચ આવો તો એકાદ વખત ટેસ્ટ લેજો. તો હમણાં બતાવીએ તમને કેવું જમવાનું આવે છે તે. જો કે ભીડ જોઈને તમને ખ્યાલ આવી જાય કેવું કાંઈ જમવાનું આવતું છે એમ. ફેમિલી જો લાલા રઘુવંશીનું આવી ગયું છે ભાણું જમવાનું, જોઈ તમે જોઈ શકો છો. આમ જો કેટલા પ્રકારના સલાડ છે અને પછી છાશમાં જીમરી તો ખરી જો જો. હાલો હવે જમી લઈને પાપડ અનલિમિટેડ હો, એમ બધી વસ્તુ અનલિમિટેડ જ છે. હાલો હવે જમી લઈને તમે બધા હાલો જમવા. અને કોના કોના મોઢા પાણી આવ્યું પછી કહેજો આપણને. ફેમિલી તો પાછા આપણે જમી કરીને આવી ગયા છે, ચકાચક ખવાઈ ગયું વધારે હો. અને આમ જો બસમાં બેસી ગયા, આ બે જો કેવા બે બેસી ગયા છે. એને આપણે ડબલમાં ત્રણ હો ચકાચક. શું ભાડું ખબર તમને? તેરસો, આમ પંદરસો હતા પણ તેરસો કરાવ્યું. કેવી ગાડી છે કહેજો. આમ જો એસી વાળી હો. હા ફફડાટો બોલાવો, આપણે બંધ કરી દીધું છે. હાલે આમ જો હોલ ઠંડો, આમ જો અહીંયા જો
અહીંયા જોવો જોઈ લો, ફૂલ એસી હો ને ભાઈ, કાંઈ ન ઘટે.
આ બંધ કર્યું છે, નકર ટાઈમ મને બહુ ટાઈટ હોય પછી. હાલો હવે જ્યાં હોલ્ડ કરશે ત્યાં તમને બતાવશું. ફેમિલી આપણે આ ગાડીમાં છીએ, આ હોલ્ડ કરી દીધો છે. હજી ઘડીક પહેલા બેસેડા છે, અત્યારે હોલ્ડ કરી નાખ્યો છે. જોઈએ હવે પછી સુઈ જવાનું છે, ગઈ રાતનો ઉજાગરો છે. હાલો ફેમિલી હવે મળીશું હમણાં, હોલ્ડ બીજો કરશે જાગશું તો. ફેમિલી તો અહીંયા ઓનેસ્ટ હોટલમાં હોલ્ડ કરી દીધો છે. આપણે જો કે જમવા જવાનું નથી, એનું કારણ છે કે હમણાં આપણે જમીન જ બસમાં ચડ્યા છે. હાલો ફેમિલી તમને હોટલ બતાવી દીધી ક્યાં હોલ્ડ કર્યો એમ. આ ભાઈ તો જાગે છે, ઓલા ભાઈ હોઈ ગયા છે એન પપ્પા.
હાલો તો બન્યા રહેજો આ બ્લોગમાં આપણે.
હાલો ફેમિલી હવે જ્યાં હોલ્ડ કરશે ને હવે બતાવજો, નકર હોઈ જવું તો સીધું સુરત.
અહીંયા જો એક્સક્લુઝિવ ચોકલેટ આઉટલેટ જો હોય ત્યાં હોટલ એવી એવી છે એટલે હોય જ ત્યાં એમ. અને બસનું પાર્કિંગ સાઈડમાં છે ને, બસ એ બધી વોલ્વો ઊભી છે. હાલો ઉતરી ગયા હો હીરાબાગ સુરતમાં. જો કોઈ પછી હોટલે ઉતર્યા નથી. હાલો ફેમિલી, જવા દી ઘરે. કેવા થઈ ગયા જોયું ને, ચાર વાગ્યામાં ટચ કરી દીધી હો. ભાજ્યા બધા હો એના લબાસા લઈ લેજો. તો ફેમિલી આપણે વહેલા ઉતરી ગયા હતા સાડા ચાર વાળા અને પછી પાછા ઘરે આવીને સૂઈ ગયા હતા. અત્યારે જાગીને રેડી થઈ ગયા છે. તો ફેમિલી આ બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે પાછા લાગી જઈ નવા બ્લોગમાં કામે, નવા બ્લોગમાં કામે તમારી હાટો. Bye bye.